રાજ્યમાં સર્વત્ર મેઘમહેર થતાં જ કુદરત પણ ખીલી ઉઠી છે. પવિત્ર યાત્રાધામ Pavagadh ડુંગર વરસાદી માહોલમાં રળિયામણો બન્યો છે. Pavagadh ડુંગર ઉપર કુદરતી સૌંદર્ય પૂરબહારમાં ખીલી ઉઠતા દર્શનાર્થીઓ પણ ખુશ થઈ ગયા હતા. પાવાગઢમાં થયેલા વરસાદના પગલે પગથિયા ઉપર પણ જાણે કે નદી વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. યાત્રાધામ Pavagadh ડુંગર ઉપર વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. પાવાગઢમાં વહેલી સવારથી જ ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વરસાદ વચ્ચે પાવાગઢમાં ભક્તિમય માહોલ જોવા મળી રહ્યો છે. ભારે વરસાદ વચ્ચે પણ શ્રદ્ધાળુઓએ માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ડાંગ જિલ્લામાં પણ સારા વરસાદના કારણે કુદરતી સૌંદર્ય ખીલી ઉઠ્યું છે. ડાંગ જિલ્લાના જંગલોમાં નાના મોટા ધોધ વહેવા લાગ્યા છે. પંચમહાલ જિલ્લામાં સર્વત્ર વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ ગઈ છે, જેથી ધરતીપુત્રો ખુશ થઈ ગયા છે. પણ જંગલ વિસ્તાર ધરાવતા આ જિલ્લામાં કુદરતી સૌંદર્ય પણ ખીલી ઉઠ્યું છે. જાંબુઘોડા અને પાવાગઢ તથા હાલોલ કલોલ પંથકમાં ભારે વરસાદના કારણે રમણીય દ્રશ્ય જોવા મળી રહ્યા છે. પવિત્ર યાત્રાધામ Pavagadhમાં વહેલી સવારે ધોધમાર વરસાદ પડતા Pavagadh ડુંગરના પગથિયા પાણી પાણી થઈ ગયા હતા અને પગથિયા પર જાણે કે નદી વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે.